reliance ઇન્ડસ્ટ્રીઝના કારણે વિશ્વમાં તેલની નગરી તરીકે વિશ્વમાં પ્રસિદ્ધ થયેલું jamnagar શહેર આજે ફરી એકવાર ચર્ચામાં છે અને આ ચર્ચાનું કારણ છે પ્રી વેડિંગ સેરેમની.
જામનગરનો ઉત્તરોત્તર વિકાસ થતો ગયો. રિયલ એસ્ટેટમાં ખૂબ સારો વિકાસ થયો.
જે ટાઉનશીપ અને મોલ ને જે કલ્ચર અહીંયા jamnagar માટે કર્યું, એ અધરવાઇઝ જામનગરમાં આવું કોઈ કલ્ચર હતું જ નહીં.
રાજાશાહી વખતનું ઐતિહાસિક શહેર jamnagar માત્ર ગુજરાત જ નહીં, વિશ્વના નકશામાં ઉભરી આવ્યું છે. reliance ઇન્ડસ્ટ્રીઝે જામનગરની કાયાપલટ કરી દીધી છે. jamnagar શહેરમાં મોટાભાગે બ્રાસ ઉદ્યોગ ક્ષેત્રે નાના મોટા એકમો ચાલતા હતા. જો કે વર્ષ 2000માં જામનગરના પાદરામાં મોટી ખાવડી નજીક reliance ઇન્ડસ્ટ્રીઝની ધીરુભાઈ અંબાણીએ સ્થાપના કરી અને ત્યારથી જ jamnagar શહેર અને જિલ્લાની કિસ્મત પલટાઈ. રિફાઇનરી સાથે વિવિધ એકમમાં મોટી સંખ્યામાં લોકોને રોજગારી મળી, વિકાસના કાર્યોની હારમાળા સર્જાઈ અને બંજર જમીને લોકોને માલામાલ બનાવ્યા. અંબાણી પરિવારે અસંખ્ય વિકાસ કાર્યોમાં યોગદાન આપ્યું. આજે jamnagar આધુનિકતાના નવા પથ પર ચાલી રહ્યું છે.
જામનગરની બહાર બંજર જમીનો જે હતી એ જમીનો માનનીય પરિમલભાઈએ ત્યાંથી reliance માટે એક્વાયર કરાવી અને ખૂબ સારા પૈસા ખેડૂતોને અપાવ્યા. આમ ખેડૂતોને પણ ખૂબ ફાયદો થયો અને reliance જેવી બહુ મોટી ઇન્ડસ્ટ્રી જામનગરમાં એની સ્થાપના થઈ. ત્યાર પછી જામનગરનો ઉત્તરોત્તર વિકાસ થતો ગયો. રિયલ એસ્ટેટમાં ખૂબ સારો વિકાસ થયો, રોજગારી મળી અને એમને રહેવા માટેના મકાનો પણ રિલાયન્સે બનાવી આપ્યા.
સમયની સાથે આધુનિકીકરણ અને લોકોને ઉપયોગી સેવાઓ સુચારુ રૂપે મળી રહે તે માટે reliance ઇન્ડસ્ટ્રીઝે અનેક સેવા કાર્યો કર્યા. વસુધૈવ કુટુંબકમની ભાવના સાથે મોલ શરૂ કરાયા. ઓછી કિંમતમાં સારી ચીજવસ્તુઓ મળી રહે તે માટેના પ્રયાસ હાથ ધરાયા. કુદરતી આપદાઓમાં પણ reliance industries પરિવારની જેમ સરકારી તંત્ર સાથે તાલમેલ કરી તમામ ઇમરજન્સી સેવાઓમાં ખડેપગે રહ્યું છે. જામનગરના લોકો અંબાણી પરિવારનો આભાર માની રહ્યા છે.
પણ રિલાયન્સની આવતા પ્રોપર્ટી તો બરાબર છે, પણ એની સાથે સાથે બીજી જે સમૃદ્ધિ થઈ જામનગરમાં, જામનગરની આટલી એક આપણે ખાલી મુંબઈની ફ્લાઇટ આવતી હોય, જામનગરમાં આટલી બધી ફ્લાઇટ્સ આવે છે, જામનગરમાં રેસ્ટોરાં એટલા બધા થઈ ગયા, જામનગરમાં બધી વસ્તુ ઉપલબ્ધ થવા માંડી. નહીં તો અત્યાર સુધી બધું એવું હતું કે આપણે રાજકોટ જવું પડે, અમદાવાદ જવું પડે. પણ thanks to reliance કે reliance અને એસ્સાર જેવી રિફાઇનરીઝ આવી, એમાંય રિલાયન્સે જે ટાઉનશીપ અને મોલ ને જે કલ્ચર અહીંયા jamnagar માટે કર્યું, એ અધરવાઇઝ જામનગરમાં આવું કોઈ કલ્ચર હતું જ નહીં.
જામનગરમાં reliance આવતા લોકો સમૃદ્ધ બન્યા છે. રિયલ એસ્ટેટ ક્ષેત્રે ખૂબ જ વિકાસ થયો છે. આર્થિક ઉપાર્જનની નવી દિશાઓ ખુલી છે. reliance જેવી વિશ્વવિખ્યાત ઓઇલ ઇન્ડસ્ટ્રીઝ સ્થપાતા દેશ વિદેશના મહેમાનો પણ અવારનવાર જામનગરના મહેમાન બને છે, જેને લઈને ટુરિઝમ ક્ષેત્રે પણ વિકાસ થયો છે.
નાનું એવું jamnagar reliance industries સ્થપાયા બાદ વિશ્વ ફલક ઉપર ઓઇલ સિટી તરીકે ચમકવા લાગ્યું છે. આ ચમક ધરાવતા સિટીની વાત કરીએ તો અહીં ચોતરફ વિકાસ થયો છે. રિયલ એસ્ટેટ હોય, રોડ રસ્તા હોય, આબાદી હોય કે આર્થિક ઉપાર્જન હોય, તમામ ક્ષેત્રે લોકો reliance આવ્યા બાદ વધુને વધુ પ્રગતિશીલ બન્યા છે અને વિકાસશીલ બન્યા છે. જ્યારે જામનગરમાં reliance નહોતું ત્યારે એક નાના સિટી તરીકે ઓળખ ધરાવતું આજ વિશ્વના ફલક ઉપર રિલાયન્સના આવવાથી જામનગરનું નામ ગૌરવભેર લેવાઈ રહ્યું છે અને અહીં વિકાસની પણ અનેક તકો જોવા મળી રહી છે. Kinjal Karsariya, News18 Gujarati, Jamnagar.
Shrinathji મંદિર મંડળના ઉપાધ્યક્ષ કોકિલાબેન અંબાણીના 90મા જન્મદિવસ નિમિત્તે અંબાણી પરિવારે શ્રીનાથજી ખાતે 56 ભોગ મનોરથ કરાવ્યો હતો. કોકિલાબેન, મુકેશ અને નીતા અંબાણી, અનિલ અંબાણી, ટીના અંબાણીએ ભક્તિભાવ સાથે શ્રીનાથજીના દર્શન કર્યા. કોકિલાબેનના જન્મદિવસ નિમિત્તે ખાસ પૂજા અર્ચના કરવામાં આવી અને આ પ્રસંગે શ્રી વિશાલ બાવાએ ભગવાનને લાલ લડાવ્યા અને 56 ભોગ ચઢાવીને સાજા કર્યા અને ગુલાલ ખવડાવી આરતી કરી હતી. તો આ પ્રસંગે શ્રીજી પ્રભુને વિશેષ શણગાર કરવામાં આવ્યો. અંબાણી પરિવાર દ્વારા શ્રીજીને સોનાના ઘરેણા અર્પણ કરવામાં આવ્યા. અંબાણી પરિવાર સાથે પ્રખ્યાત વાર્તાકાર રમેશભાઈ ઓઝાએ પ્રાર્થનામાં ભાગ લીધો. દર્શન બાદ વિશાલ બાવાએ મનોરથી અંબાણી પરિવારના તમામ સભ્યોને પ્રસાદ આપી આશીર્વાદ આપ્યા. આ પ્રસંગે વલ્લભ પરિવારના સભ્યોમાં શ્રી દીક્ષિતા બહુજી, શ્રી પદ્મિની રાવ પુત્રી, શ્રી પ્રિયમવદા પુત્રીએ ખાસ આશીર્વાદ પાઠવ્યા હતા. મોતી મહેલ ચોકમાં 51 વેદ વાંચી બ્રાહ્મણો દ્વારા સ્વસ્તિકના પાઠ અને મંત્રોચ્ચાર કરી સમગ્ર વાતાવરણને અલૌકિક ભક્તિમય બનાવ્યું. આપણ ગુજરાતમાં અત્યારે બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.